Everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં? તો મજામાં જ રહેવાનું. તો સવારના વાગ્યા છે 11:30 થયા છે અને હું જાઉં છું વાડામાં. તો મેં કચરું બાળ્યું હતું, તો જોઈ આવું કંઈ વધારે તો નહીં બળી ગયું ને. તો જમવાનું આજે મમ્મી બનાવે છે. તો જો અહીંયા ગાડી મેં કચરું બાળ્યું હતું, તો કચરું બધું અમે ભેગું કરી રાખે, જે શાકભાજી લાવે છે ને તે પ્લાસ્ટિક બધું અને જે શાક ને એવું બધું છોલીએ ને તે અહીંયા વાડામાં ભેગું કરી રાખીએ અને તપી જાય ને સુકાઈ જાય પછી બાળી દઈએ. તો અહીંયા મેં જુગાડ કર્યો છે, જુઓ. તો લીંબોડીનું એક નાનો છોડ છે અને મારા ગલ છે, એટલે મારા ફૂલ બળી ના જાય એમ કરીને મેં આ કેરમનો બોર્ડ હતો તે મૂક્યો હતો. તો ચાલો એ મૂકી દઉં અમે પાછી. તો કેરમ છે પણ થોડું ઉધઈ ખાઈ ગઈ છે અને કોઈ રમતા પણ નથી, એટલે અહીં વાડામાં મૂકી દીધું છે. કોઈ એટલા ફ્રી નહીં રહેતા કે હવે કેરમ રમે. અચ્છા, ધાર્યું લઈને ટેકો કર્યો હતો મેં અને હજુ તો ધુમાડો નીકળે જ છે, પણ હવે કંઈ બળે એવું તો છે ને. અલા અચ્છા, અહીંયા ગાડી લીંબોડીનો નાનો છોડ છે અને મારા ફૂલ. તો હવે હું મૂકી આવું. તો ધાર્યું પહેલાં મૂકી દઉં, બાકી એક હાથે ધાર્યું ને તગારું પકડાતું નહીં મારાથી. અહીંયા ગાડી ઊભું કરી દઉં. દીવાસળી પણ અહીંયા જ છે. તો આ સાઈડ પણ લાકડા છે ને એ બળી જાય એની બીક લાગે છે અને પાછળ બીજાનો વાળો છે તો એમાં પણ કચરું જ છે બધું સુકાયેલું, એટલે મારે થોડી થોડી વારે જોવા આવવું પડશે, ધુમાડો આવે તો. તો ચાલો હવે કામ ચાલે છે, તો ચાલો હવે હું તમને ઉપર લઈ જાઉં કે શું કામ ચાલે છે. જમવાનું તો મમ્મી બનાવે છે આજે. તો થોડા દિવસ રજા હોય છે, મારે પણ આરામ કરવાનો ભગવાને નસીબમાં આપેલું છે કે થોડા દિવસ બેન તમે આરામ કરો, તો આરામ કરી લેવાનું. સાઈડ તગારું લઈને જતી હતી, તગારી મૂકવાની જગ્યા તો આ બાજુ છે અને આસ્થા મારી સૂઈ ગઈ છે. ચાલો હું તમને બતાવું કે આજે શું કામ થાય છે. આસ્થા મારી જાગી ગઈ હતી પણ પાછી સુવડાવી દઉં છું અને પછી હું તમને ઉપર લઈ જઈશ, કામ શું ચાલે છે તે બતાવું. તો પહેલાં એને પાછી સુવડાવી દઉં મેં.
કઈ વાલતા હોય પણ પેલા દેન મદદ તો का दोन पैसा काम कर.
રસ્તા બહાર રમે છે આંબલી નીચે, તમે થોડીક વાર ઉપર જોઈ આવો. આજે ચડી નહીં, સવારમાં પણ નાસ્તા ઊંઘતી હતી ને જાગી ગઈ હતી એટલે ટાઈમ જ નહીં મળ્યો. ચાલો તમને બતાવો. તો જો કામ ચાલે છે, બ્રાઇટનેસ વધારે છે. તો ચાલો હવે નીચે જાઉં. ચંપલ નહીં પહેરી આવી એટલે હવે બહાર નહીં નીકળવું. એટલું ધૂળ ધૂળ લાગે છે પગમાં, રેતી રેતી. આગળના રૂમમાં પણ એવું જ હોય છે, આખું ધૂળ ધૂળ. ઈંટો ચડાવે ને તો તેનું ઉડી ઉડીને આખા ઘરમાં આવી ગયું છે. તો થોડી વાર ઊંઘી રહું. મમ્મી પણ થોડી વાર ઊંઘી રહ્યા છે તો હું પણ થોડી વાર ઊંઘી રહું.
ઓય,
શક્તિમાન.
કેવું દેખાય છે જોવા દે.
હાય, જય માતાજી, જય માતાજી કરો, જય માતાજી. નહીં કરતી? જય માતાજી કર દે તો ભૂપિયાની ના. 5 વાગ્યા છે અને પાણી આવ્યું છે તો આસ્થાને અને મિતિક્ષાને નવડાવી દઉં. આસ્થા, ચાલો નાઈ નાઈ કરવા ચાલો, ચાલ આસ્થા, ચાલી નાઈ નાઈ કરવા ચાલ. આવતી જ નહીં કે આસ્થા. આસ્તુ, તો આસ્થાને બૂમ પાડો ને તો એ આવતી નહીં અને માથું ઓળવાનો પણ ટાઈમ નહીં મળ્યો. તો બધો કચરો સાફ કર્યો, બધે પગમાં રેતી ને રેતી આવે છે. હવે પોતું હું અત્યારે નહીં કરતી, આવતીકાલે સવારમાં કરી દઈશ. તો ચાલે. હા, નથી આવતી. મિતિક્ષાને પણ વાળ ધોવાડવાના, તો ચાલ.
સ્કૂલ કાલે સવારની. તો ચાલો, વાસણ મેં ધોઈ કાઢ્યા છે, હવે એમને ખાલી નવડાવવાનું બાકી છે. તો હા, થોડી વાર બંધ કરી દે ને પછી ચાલુ કરજે. તો ચાલો, એને પહેલાં માથું ધોવડાવી નવડાવી દઉં છું. વાડામાં આસ્થા અને મીતીક્ષાને નવડાવી દીધી છે, પણ પાણી ક્યાં જાય છે તે જોઈ આવું હું. તો આસ્થા આવે છે હવે મારી પાછળ જ. તો પાણી એમ જ જતું હતું. તો મારી ચોરી છે ને અમુક તે થઈ છે. જો, આ છે મારી ચોરી. ચોરી રોપી છે. કેટલી બધી લાઈન કાઢી હતી, પણ ખબર નહીં થઈ જ નહીં. ઉગી તે હોય ને પછી સુકાઈ ગઈ. હસતા બોલતી હતી પણ પાછી વળીને જતી રહી. તો હવે મારે હાથ પગ ધોઈને આગળ જવાનું છે. આસ્થાને કપડાં પહેરાવવાના છે અને મૂળાના કેવા ફૂલ આવ્યા છે તમે જુઓ. જેમને ના જોયા હોય ને તે જોઈ લો. લગભગ આ સિંગ પણ આવી છે લાગે. આ છે ફૂલ આ મૂળાના. હું પણ પહેલી વાર જોઉં છું. હા, તો તમને પણ બતાવો, કદાચ મારા જેવા કોઈ હોય, ના જોયા હોય એવા તો જોઈ લેજો મૂળાના ફૂલ. મૂળા હો થઈ ગયા છે, પણ હવે પપ્પા ખાશે તો ઉખાડશે. અને મસ્ત એવા ગલના ફૂલ પણ આવી ગયા છે અને આસ્થા મારી આવી છે. તો ચાલો, હવે એને કપડાં પહેરાવીને તૈયાર કરી દઉં. અને બધું કચરું મારું કેવું પડી ગયું જો. જો, હજુ ધુમાડો નીકળે છે સવારનો હોય. તો આસ્થા મારી ફૂલા તોડવા માંડી. ચાલો, પહેલાં એને કપડાં પહેરાવી દઉં. હા બેટા, શું કરવું છે? લે, વેરતી ના પણ. હા હા, તો કહેશે પણ બધું વેરશે. હે, પાવડર વેરી નાખીશ તું બધું. જા, કાર્ટૂન જોવા જા. કેમ ના જાવ જોવા? હે, શું કે છે? પછી હમણાં શું કામ કરે છે? હમણાં શું કામ કરે? જો મેં ના પાડી હતી ને તો એ પાવડર તું વેરે છે. પછી હું લઈ લઈશ. લઈ લઉં પાવડર, લઈ લઉં. હા, લઈ લઉં, મૂકી દો, મૂકી દો, મૂકી દો. હવે પાપડી છોલી દઉં, વાલ પાપડી. તો ઘણી બધી પ્રકારની હોય છે જો, અલગ અલગ. તો આના છોલટા નહીં ખવાતા, આના દાણા જ ખવાય છે. તો ચાલો હવે હું છોલી દઉં. આસ્તા મિતિક્ષા રમે છે જો, ટીવી જોવે છે અને મિતિક્ષા એપલ કાપે છે જો. તો એને કાપતા નહીં આવડતું હજુ, તો કંઈ નહીં, શીખવા દેવાનું બધું. હે જો, કેવા કાપ્યા બતાવ. તો ચાલો ખાઈ લો અને હું પણ છોલી દઉં. તો જો ગાઈસ, આસ્તા કેવી ઊંઘી છે, આસ્તાની સ્ટાઇલ જો. ચાલો ગાઈસ, રાતના 8 વાગી ગયા છે, જમવાનું અમારું થઈ ગયું છે. આસ્તા પણ ઊંઘી ગઈ છે. તો ડ્રાય થઈ ગયા તો લિપકેલ લેવા આવી હતી હું. તો જો ઢાંકણ પર મેં ખોઈ નાખ્યું છે. તો ચાલો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.